મેડમ, હું પોઝિટિવ રહેવા લાગુ પણ થોડાક ટાઈમ પછી હતો એવું થઈ જવાય છે. Very good question. આ ક્વેશ્ચન તમારા એકલા માટે નથી, આપણા બધા માટે છે. પોઝિટિવ રહીએ પછી થોડાક ટાઈમ પછી નેગેટિવ એટલા માટે થઈ જઈએ છીએ, કારણ કે આપણે ઉઠીને તરત આપણે gratitudeમાં નથી રહેતા. જો તમે ઉઠીને તરત આંખો ખુલતા જ તમે જો પલંગમાં સૂતા સૂતા જ thankyou બોલવા માંડશો, તો તમારું જે સબકોન્શિયસ માઇન્ડ છે એ એવા સિગ્નલ લેશે કે તમે આભારી છો, અને તમે આભારી છો તો તમે ખુશ છો. તમે આ જીવન માટે આભારી છો, તમે ધરતી પર પગ મૂકો છો એના માટે આભારી છો. જેવા તમે પગ મૂકો અને સવારની 5 મિનિટ જો તમે આભારમાં કાઢી લીધી, તો તમે આખો દિવસ નેગેટિવ નહીં થઈ જાય, આખો દિવસ નેગેટિવ.